બજાર વચ્ચે મહીપતસિંહ દસ લાખેજો લખી રાખજો તકલીફો ખંભાત વિધાનસભાની અઢળક છે સમસ્યા બી અઢળક છે રાજનીતિ કરવા માટે અપક્ષની અંદર ફોર્મ ભર્યું છે મારો નિશાન છે કાચનો ગ્લાસ અનુક્રમ નંબર ત્રણ કે ખંભાતની અંદર ફરી પાછી અગિયાર મહિનાની અંદર ચૂંટણી આવી ગઈ ઓલરેડી ચૂંટણી થઈ ગઈ હતી બે હજાર બાવીસમાં પણ તમારા જે સ્થાનિક ધારાસભ્ય હતા કે ના કહેવાય હતા એ રાજીનામું મૂકીને પાર્ટી બદલી બીજી પાર્ટી જતા રહ્યા અને ફરી પાછા ઉભા રહ્યા છે ફરી પાછા તમારા જોડે વોટ માગવા આવવાના છે કે ધારાસભ્ય બનાવો પેલા બનાવ્યા હતા પછી તમને બનાવીને એ ફરી બનવા આવ્યા છે ફરી તમને બહુ ગુસ્સો આવ્યો તમે કોંગ્રેસને જીતાડી ચિરાગભાઈ જીતાડ્યા એમને બી તમારા મતનો સોદો કરીને અગિયાર મહિનાની અંદર રાજીનામું આપી દીધું વોટ તમે બધા આપ્યા હતા જીતાડ્યા હતા તમે પણ લગભગ છાતી ઠોકીને બોલું છું તમને પૂછવા નહીં આવ્યા હોય કે ભાઈ તમે મને વોટ આપે તો તમે મને જીતાડે તો પણ હું પાર્ટી બદલીને બીજી પાર્ટીમાં જાઉં પૂછી દઉં ભાઈ કોઈ પૂછી દઉં ભાઈ નહીં જીત્યા મૈપતસી જીત્યા એના 30 દિવસની ટાઈમ લઈ સમજો કેટલા 30 દિવસ 30 દિવસની અંદર ખંભાત વિધાનસભામાં જેટલી પણ કંપનીઓ છે મૈપતસી ડંડો લઈને જવાના છે એને કહેવાના છે આટલો મહિનો છે જોઈ લે ચારસો ને બોણું રૂપિયા આઠ કલાક નોકરી કર દેજે નહીં તો તારા ભૂખા કાઢ નાખીશ લખી રાખજો જેટલા બી ઓભરી રહ્યા છે કહી રહ્યો છું છાતી ઠોકે મઈ પછી જીતે 30 દિવસમાં કોઈનો ભી નો બી પગાર 492 ની નીચે હોય ને સાહેબ ભાગોર વચ્ચે અને બજાર વચ્ચે મઈ પછી ને 10 લાખા માં દેજો લખી રાખજો નહીં બોલે કોઈ બીજો નેતા બીજો કોઈ નેતા નહીં બોલે એનું કારણ તમને ખબર છે ચૂંટણી લડવા માટે પૈસા જોઈએ પણ મઈ કોઈ પૈસા ચૂંટણી લડવા જોઈતા 2000 બાળકો રહી શકે હું એ પૈસા વાપરવા માટે મારી પાસે છે પણ એવા ખોટા પૈસા પણ હજાર આપવાની વાત કરે છે તમારા જ કમાયલા છે ઉલ્લુ બનાયલા તમને ચિંતા નહીં કરવાની અને એવું નહીં રાખવાનું કે આપડે પૈસા લઈએ એટલે વોટ આલવો પડે ચોર ના ઘેર ચોરી કરવા કશું ખોટું નેતાઓ છે સમજજો તમારા મતનો નો સોદો થઈ રહ્યો છે તમને ઉલ્લુ બનાવી રહ્યા છે પબ્લિક હજી તોની તો છે તકલીફો તમારી તોની તો છે બીજી ખાસ વાત જેટલા બી બહારના નેતા તમારા ગામની અંદર પ્રચાર કરવા આવ્યા છે એમને કહેજો કે તમે અમાર અમને જ જરૂર પડે તો ઉભા રહેવાના છો અત્યારે તમે પ્રચાર કરવા તો આવ્યા છો પણ જ્યારે અમને તકલીફ હશે ત્યારે તમે દેખાવાના મઈ પછી આર્થિક જીત છે પણ મઈ પછી તમારા માટે 24 કલાક લડતો દેખાશે છાતી ઠોકીને બોલું છું કોઈને ચિંતા ના કરતા જ્યાં જરૂર પડે ત્યાં યાદ કરજો મૈપતસિંહ તમારી જોડે ઊભો રહેશે રિઝલ્ટની મને કોઈ પરવા નહીં કોઈની હાડાબારી છે નહીં પાર્ટીઓ જાય તેલ થઈ નેતાઓ તેલ વાળા થઈ આપણને કોઈના હાડાબારે પણ જે કાયદો છે એ કાયદાનો અમલ કરાઈશું ને બીજી સૌથી મોટી ખાસ વાત કેટલાય મારા છોકરાઓ ખંભાતના આનંદમાન અમદાવાદમાં વડોદરામાં નોકરી જાય છે અહીંયા આગળ કંપનીઓ નહીં બંડા લોકો માટે નોકરી કરવા માટે બનાવી છે કંપનીઓ આપણા સ્થાનિક નેતાઓના સ્થાનિક યુવાનોથી શું દુશ્મની છે એ જ ખબર નહી પડતી કે લોકલ છોકરાના નોકરી આપવા માટે બોલવાની શાળાઓમાં દેવાના જ નહીં આપણા છોકરાઓ બહાર નોકરી કરવા જાય આપણા છોકરાઓ વાણા નોકરી કરવા જાય આપણા છોકરાઓ વડોદરા નોકરી કરવા જાય અહીં આટલી બધી કંપનીઓ છે સમય નોકરી ના મળે કાયદો એવો છે મહીપતસિંહ પોતાની વાત નહી કરતો ભાઈ મહીપતસિંહ એડવોકેટ છે જે લો તરીકે વાત કરું કે સરકારનો નિયમ છે કે જે વિસ્તારમાં કંપની હોય ત્યાં

બધા જ અધિકારીઓ બધી જ ફૂટેલી કારતુસો બધા જ નેતાઓના ખાસ જે બે નંબરના ધંધા કરવાવાળા બધા ચાપડુસિંહ આવ બધા મહેનત કરે છે એમને એવી ચિંતા નહીં કે ભાઈ ભાજપ જીતે કોંગ્રેસ જીતે જે જીત્યું જીતે પણ મૈપત સિંહ ના જીત્યું જ એમને એ ખબર છે ના આ વસ્તુ બદલવાની જવાબદારી તમારા બધાની છે લાગતું હોય કે આ ભાઈનામ દમ છે ભાઈડા છાપ મોણા છે પડી નાહે હો અગિયાર મહિનામ રાજીનામું મિલ્યો હો વડે છે બુટા ગાડેઓ છે તો જીતાડજો મારું નિશાન પોણી નો ગ્લાસ અનુક્રમ નંબર ત્રણ દારૂ ચોવાનું આપણું કશું આવવાનું પણ જેનું આવે લઈ લેજો ધરેન બરાબર ચિંતા નહીં કરવાની